વાત કરીએ બનાસકાંઠાની, તો ધાનેરામાં ભાજપના રોડ શોમાં ભમરા ઉડ્યા, કે જ્યાં રોડ શો દરમિયાન ભમરા ઉડતા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે ભમરા ઉડતા ભાગમ ભાગ જોવા મળી. ત્યારે ભમરાએ ડંખ મારતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, કે જ્યાં ભમરાએ અનેક લોકોને, કાર્યકરોને ડંખો માર્યા. ત્યારે રોડ શોમાં કાર્યકરોએ ભમરાથી બચવા કરી દોડધામ. ત્યારે લાઈવ ડીજેના ઘોંઘાટથી ભમરા ઉડ્યા હોવાનું અનુમાન. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભમરા ઉડતા ભાગમ ભાગ સર્જાઈ હતી. ત્યારે કાર્યકર્તાઓમાં આજે રોડ શો હતો, જ્યાં ભમરા ઉડતા કાર્યકરોમાં દોડધામ રીતસરની જે વ્યાપી જવા પામી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, જ્યાં ભાજપના ઝંડા સાથે લોકો દોડી રહ્યા છે. આ કોઈ યુદ્ધ મેદાન નથી, પરંતુ ભમરા પાછળ પડ્યા છે એટલા માટે આ લોકો દોડી રહ્યા છે, કે જ્યાં ભગવો ઝંડો લઈને લોકો પોતાનો જે જાન બચાવવા ભાગતા નજરે પડ્યા છે. અત્યારે ભમરાને લઈને જે રોડ શોમાં ભંગાણ પડ્યું હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા છે, કે જ્યાં તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો, કે જ્યાં ડીજેના ઘોંઘાટથી ભમરા ઉડ્યા હતા અને અનેક કાર્યકર્તા લોકોને ડંખો પણ માર્યા હતા. ત્યારે તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના આ દ્રશ્યો કે આ લોકો એટલા માટે ભાગી રહ્યા છે કે ત્યાં ભમરાઓનું જે ઝુંડ છે ઉડ્યું હતું અને લોકોને, કાર્યકર્તાઓને ડંખ પણ માર્યા હતા. ત્યારે ભમરા ઉડતા લોકોમાં, કાર્યકરોમાં જે દોડધામ મચી જવા પામી હતી.